આ ચમનો ચાણી ઉકળો ભરી ભરી જાય તો મારે બધું શૂટ કરવું પડશે. આ ને એક તો કંટાળો લેવડાવે છે, ગળી આવે બંધ થઈ જાય એવો કંટાળો આવે છે ને. મારા જો કોઈ ગમો આઈ કોઈક જબ્બર હેરાન કરે છે. આ ચમનુને મારા બેટા કહેતા હતા કે તું જ છી, અને હીરા કહેતા હતા કે આરે દાડે તું મને હેરાન કરી ગયો, પણ હું હીરા દાડેથી એને હેરાન કર્યા નહીં, તો મારા જેવું છે કોણ? અને ચોથી આવ્યું છે. કોક માસ્ક પહેરીને તો નહીં આવેલું, પણ ઈન તો ખબર કે આરો તોતરો છે ને આરો પેલો છે ને. તમને તમને કોઈક બીજું દેખાણું હશે અને એને મને કે તોતરો છે, પણ એકદમ ઉડરાય તો. અને મારા એ પાડ્યો કે મારા જોબો જ કમ્પ્લીટ હતો. બોલતો હોય તો બોલતો તો ચીન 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 ટપા ટમ ટમ બોલતો ચીન ટપક ટમ ટમ. આ રંગાને તમને બેન તો એવા હેરાન કર્યા હતા ને, પણ એ જો છે તો છે કોણ? કદાચ મારા જેવા હાથ હોય એમાંથી એક તો હોય નહીં આવતો રહ્યો, કદાચ આવતો રહેલો હોય આ આ તો, પણ ઈન ચો ખબર હોય કે આરો આરો તો તો જ છે, એટલે એ એને ગમો જઈને મારે હેરાન કરવો પડશે. તમને યાર મુએ જબ્બર હેરાન કર્યા રંગાઈ બેન, એની તો પથારી ફેવરી નાખી, પણ હવે આ તોતરાની વારી. આ તોતરાને જબ્બર હેરાન કર્યું ને તાણી મન મજા આવશે. અને બધાને લાગે છે કે આ તો આ તો તોતરો જ અમને હેરાન કરે છે, એટલે એના બધા આવે ને તોતરાને બોલશે એટલે તોતરાની ઇજ્જત જાહે, એટલે મન આવશે મજા. હમ હવે જઈ અને અરે તોતા જબ્બર હેરાન કરું. ગમે તે હોય પણ એ જો બધાને હેરાન શું કરવા કરે છે? એમને બધાને હેરાન કરે છે, પણ એક વખત મન હેરાન કરે ને તો એને ખબર એને ખબર પડી જાય કે તો તોતાને હેરાન કરવાનું પરિણામ. હમ પણ હાર્યું હારું મારા જોડે આવે ને તો મુઠ્ઠા ઉપર ને મુઠ્ઠા ઉપર ગરદા સોડું અને મુઠ્ઠું ભાઈ નાખું. પણ ઈરો મારા જોડે આવતો જ નહીં. ઈરો તમને રંગાઈએ ને અને પસાઈએ ને બધાને હેરાન કરે છે, મન તો હેરાન કરતો જ નહીં. અને મન હેરાન કરવા આવે તો અળવો નહીં, ઊભો પાવડો સોડો આમ તો આમ આટલે ડાયરેક્ટ આમ આમ હજુ આમ કપ. બસ હવે મારે એક જ સપનું છે, તોતાને પથારી ફેરવવાની. તોતલો બધાને હેરાન કરે છે ને, હવે હું જઈ અને તોતલાને હેરાન કર્યો એટલે મન મજા આવશે. અને હું બધો તોતલા જેવો લાગુ છું, ફાડ્યું તોતલા જેવું લાયો, ખાલી સબ્બો અને મેલુડા ધોત્યું અને સબ્બાને આટો તૂટેલું ઈરું જળી જાય ને હું ખાસું ગોત્યું પણ એ જળ્યું જ ના. પણ મારે તોતલાને જબ્બર હેરાન કરવું છે, એટલે હવે હું જઈ અને તોતલાને જબ્બર હેરાન કરું. પણ એ જો હેરાન શું કા કરે છે શું ખબર? મારો લુગડો આ તો હવે ઘેર લઈ જવું પડશે. તો હું જણાવું તણે આ સડું વાસણું વાસણ વાસણ કરે છે આવું. લુગડો તો ખાસી સી અને મેકો સી. આ તો ઘેર ધોવા લઈ જઉં, બહુ જૂનો સી.
有人，
હું તો અસલ આમ ચોરસ ડબ્બા જેવું કરી નાખ્યું છે, એટલે જો ચોરસ ડબ્બામાં ઉતરશે ને તો પછી બહાર નહીં નીકળી કે ઊભો પાવડો સડો. એ જો મારા જોડે આવે તો આવે ચાણે, એ જો આવે ને તો આ ગરદા મેલું, એ ગરદા મેલું ને, પણ એ જો આવતો નહીં.
ઓય શું કરે સાજુ તો રીસણ છે. હમ એક કામ કરું, એમ જઈને દાબીને ગરબો સોળ ગરબો સોળ તો ખબર પડી જાય. હમ હંતોય હંતોય બદલો લઉં એટલે ખબર ના પડે કે ઈરો ઈન ઈન જબર કંટાળો આવે અને મને હેરાન કરવાની મજા આવે. એટલે ગરદો જ દેવો નહીં. એટલે ચોક ઓયથી ખહન તો બધું રમણ ભમણ કરીને જતો રહું. શું કરું, હલતોય નહીં. ઈરો ઓય ઓય આવે ને તો ગરદો સોળી નાખી દે પૈસા કે ઈરો ઈરો શોખ પછી મારા હું તાચી હું હું તો પેલી પેલે પહોંચ્યો હોય, પછી ફેર આવે તો હું ફેર ગરદો સોળ ગરદો સોળ સોળ કરું એટલે પછી ઈરો સમજી જાય, પછી ઓય આવે જ ના. હમ હમ બધાને હેરાન કરવાનું ગમે છે ને, આજ હું એને હેરાન કર્યો એટલે ઈન ખબર પડે છે, ઈન ખબર પડે કે હેરાન ના કરાય. હમ ના મારે ગરદા નહીં દેવા. જો એ હું ગરદો દઈને ઉડ્યો ને તો એ મન પાડી જાય, એટલે આ શું કરશે? એટલે હું ગરદા નહીં દેવા. જો ગરદા દઈને ઉડ્યો ને તો એ મન પાડી જાય, એટલે એને ખબર પડી જાય કે મારા જેવો કોઈક duplicate છે. એટલે એ બધાને જઈને કહી દે કે મારા જો એક બીજો છે duplicate. હમ એટલે હંતાઈ હંતાઈને હેરાન કરું. હા, એટલે એવો કંટાળો આવશે ને. પણ અરે આવું શીખે શું કરે છે? અરે શું કોક જાય તો હું બધું ઊંધું પાણી આવતો રહું. હમ પણ અરે જાતો નહીં તો કંટાળો આવે છે ને, જાય તો મજા આવી જાય. ઠીક છે, હું બદલો લેવા આવ્યો છું એટલે આવી રીતના ઠીક ઠીકરા નહીં સોળો. બદલો આમ એવો લો ને તો ઈરો ઈરો આખી જિંદગી મન યાદ કરે કે એક આવ્યો તો ને મારો બેટો કે બસ મન એટલું હેરાન કર્યો તો ને એટલે ઠીકરું જ નહીં સોળવું. શું કરું? મારો duplicate આવે ને તો એનું મોઢું ભાઈ નાખું, પણ શું કર ચાણી આવે છે.
આ ગોમવાળાને બધાને હેરાન કરે, મન તમને હેરાન કરતો. હાય, આ એને ઠેલીમાં શું મેલ્યું? એનો જૂનો લુગડો. આજ હું એવો હેરાન કરું કે એનો પહેરેલો લુગડો છે ને એ બગાડો. એટલે હેરાન કરું, એટલે હેરાન કરું ને તો એને ખબર પડી જાય કે મારા જેવો કોઈક નકલી આયા આવ્યો છે. હેડક શું મન તો લાગે છે કે જવાનું કરશે. હવે જો, હવે હું જાઉં અને જબ્બર હેરાન કરું એટલે એને ખબર પડી જાય.